વંદે વંદે ભારત માતા કી. માન્ય મહેમાનગણો, આદરણીય શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે આપણા મહાન રાષ્ટ્રના છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છીએ અને એના માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. અને આજના પ્રસંગે આપણે ખૂબ ગર્વ અનુભવીએ છીએ, કારણ કે આપણે આ સ્ટેજને આજે સંબોધન કરી રહ્યા છીએ. આ દિવસ આપણા માટે ખાસ છે, કારણ કે આ દિવસે આપણને આપણા સંવિધાનની ભેટ મળી. એક સંવિધાન કે જેને સમાનતા, ન્યાય, સ્વતંત્રતાના નૈતિક મૂલ્યો પર આધારિત છે. અને સક્સેસ સ્કૂલમાં પણ આપણે ફક્ત આ મૂલ્યો ફક્ત શબ્દોમાં જ નહીં, પણ કાર્યોમાં પણ સાકાર કરીએ છીએ. આ વર્ષે આપણે આપણા ધ્વજવંદન માટે કિંમતી અને અર્થપૂર્ણ નિર્ણય લીધો છે. કિંમતી અને અર્થપૂર્ણ નિર્ણય લીધો છે.
તો આપણે જે વાત કરી કે સક્સેસ સ્કૂલમાં આપણે આપણા જે મૂલ્યો ફક્ત શબ્દોમાં જ નહીં પણ આપણા કર્મોમાં પણ આપણે સાકાર કરીએ છીએ. આ વર્ષે આપણે આપણા ધ્વજવંદન માટે કિંમતી અને અર્થપૂર્ણ નિર્ણય લીધો. આ સન્માન આપણે આપણા સક્સેસ પરિવારના સદસ્ય શ્રી ભરતભાઈ વાલ્મીકીને આપી રહ્યા છીએ કે જેઓ દરરોજ અત્યંત પરિશ્રમપૂર્વક કાર્ય કરી આપણી સ્કૂલને સાફ, સલામત અને સૌમ્ય જગ્યા બનાવે છે. અહીં હું સ્પષ્ટ કરવા માંગુ છું કે આજે ધ્વજવંદન માટે આપણા સફાઈ કામદાર ભરતભાઈ વાલ્મીકીને આપણે એક તક આપી છે. એ નિર્ણય કોઈની સ્પર્ધા માટે નથી, કોઈની કોઈનું ધ્યાન ખેંચવા નથી કે આપણે મહાન છીએ એ સાબિત કરવા માટે પણ નથી. આ નિર્ણય અમારા હૃદયના ઊંડાણમાંથી લેવામાં આવ્યો છે અને શુદ્ધ માનવતાના ભાવ સાથે આપણા સમાજને વધુ સારું બનાવવા યોગદાન આપતા તમામ લોકોને માટે આદર વ્યક્ત કરવા માટે છે કે આ સન્માન એવા દરેક વ્યક્તિ માટે છે કે જે સમાજની અંદર કંઈક સારું કરવા માટે કાર્ય કરે છે. આજે આપણે ફક્ત ભરતભાઈ વાલ્મીકીના ઉદાહરણ પર ભાર મૂકી રહ્યા છીએ, પરંતુ આ ભાવ અને આદર દરેક વ્યક્તિ માટે છે જે આપણે આપણા સમાજને શ્રેષ્ઠ બનાવવા માટે મહેનત કરે છે, નિષ્ઠાપૂર્વક મહેનત કરે છે. આવી વ્યક્તિઓનો આભાર માનવું અને સન્માન કરવું એ જ ખરેખર આપણા સંવિધાનની એક મોટા મોટી ઉપલબ્ધિ છે. વિદ્યાર્થીઓને પણ, વિદ્યાર્થી મિત્રોને પણ ખાસ આ કાર્ય આપણને યાદ કરાવશે કે સાચો આદર હંમેશા કાર્ય અને સદગુણોથી જ મળતો હોય છે, હોદ્દો કે સંપત્તિથી નહીં.
સાચી ઓળખ એ છે કે તમે તમારા જીવનમાં અને સમાજમાં કેવી રીતે યોગદાન આપો છો. સાચી સ્વીકૃતિ નિષ્ઠા અને સાદગીથી થાય છે, માત્ર પ્રશંસા કે લાલચથી નહીં. આજે ભારતના છોતેરમાં ગણતંત્ર દિવસની આપણે ઉજવણી કરીએ છીએ ત્યારે ગણતંત્ર બનવાની જે સાચી શક્તિ યાદ રાખવી જોઈએ આપણે. આપણા સંવિધાને દરેક વ્યક્તિને, તે કોઈ પણ જગ્યા, સ્થળ અથવા પૃષ્ઠભૂમિમાંથી ભલે આવતો હોય, તેને પણ સપના જોવાનો, સફળ થવાનો અધિકાર છે. આજ આપણા ગણતંત્રની તાકાત છે કે કોઈ પણ વર્ગનો, કોઈ પણ સ્થળેથી ઉઠેલો માણસ એક સારું સન્માનભેર અને એક સફળ જીવન જીવવાનો અધિકાર મળે છે. આજ આપણા સંવિધાનની અને ગણતંત્ર દિવસની સાચી તાકાત છે અને તે જ દરેક વ્યક્તિને એક શક્તિશાળી વ્યક્તિ બનાવે છે. તો ચાલો આપણે બધા પણ શપથ લઈએ, દરેક અહીંયા ઉપસ્થિત તમામ વિદ્યાર્થી, વાલી, દરેક મહેમાનો, કે દરેક વ્યક્તિને દરેક વ્યક્તિના યોગદાનને આપણે સન્માનિત કરીએ, દરેકને સમાનતાના ભાવ સાથે પસંદ કરીએ અને બધા માટે ન્યાય, સ્વતંત્રતા અને બંધુત્વની ભાવનાને આપણે આગળ વધારીએ. નાગરિક તરીકે આપણી જવાબદારીઓનું પાલન કરવાનો અને જ્યાં જ્યાં પણ શક્ય હોય તે જગ્યાએ અન્ય લોકોને મદદ કરવાની આપણે ભાવના કેળવીએ. નાના કે મોટા કોઈ પણ કાર્યમાં શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરી સમર્પિત રીતે આપણે જીવન જીવીએ. આપણે યાદ રાખવાનું છે કે મહાનતાનું પ્રમાણ કોઈ પણ જગ્યા પર, મહાનતાનું પ્રમાણ પદ અથવા હોદ્દા પર આધારિત નથી કે જેના પાસે કોઈ પદ છે, જેના પાસે પૈસા છે કે જેના પાસે હોદ્દો છે એ કોઈ વ્યક્તિની મહાનતા દર્શાવતું નથી, પરંતુ આપણે કેટલી સકારાત્મક અસર ઊભી કરી શકીએ, આપણા કાર્ય થકી સમાજમાં કેટલી અસરકારક છાપ ઊભી કરી શકીએ તેમાં છે. આ બાબતને દરેક દિવસે પ્રેમ, નિષ્ઠા અને વિનમ્રતાથી આપણે સાબિત કરીએ. આ ગણતંત્ર દિવસને ફક્ત ઉત્સવમાં જ નહીં પણ આપણા જીવન જીવવાના માર્ગમાં એને માન આપીએ. સાથે મળીને મજબૂત અને શ્રેષ્ઠ ભારત નિર્માણમાં આપણે યોગદાન આપીએ. અંતમાં ભરતભાઈ વાલ્મીકી જેવા તમામ એવા લોકોનો હું આભાર વ્યક્ત કરું છું કે જેઓ નક્કર રીતે, નિષ્ઠાપૂર્વક અને નીતિમત્તા અને પ્રામાણિકતા સાથે કાર્ય કરે છે. તમે બધા આપણા સમાજની સફળતા અને પ્રગતિના મજબૂત પાયા છો અને આપના જેવા વ્યક્તિઓ સાથે દરેક વ્યક્તિએ ગર્વ અનુભવવો જોઈએ અને એમના ઉદાહરણ થકી સમાજની અંદર, રાષ્ટ્રની અંદર એક સાચા શિક્ષક તરીકે, એક સાચા વેપારી તરીકે જીવનની અંદર પદ અને હોદ્દો એ ગૌણ છે, પણ જે કાર્ય છે એ રાષ્ટ્રને બનાવે છે અને આવું કાર્ય સમાજ અને દેશને શ્રેષ્ઠ બનાવનાર આવા તમામ વર્ગને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ચાલો આપણે એક સાથે કામ કરીએ, ફક્ત સન્માન અથવા સ્પર્ધા માટે નહીં, સન્માન અથવા સ્પર્ધા માટે નહીં, પરંતુ આપણી સ્કૂલ, સમુદાય અને રાષ્ટ્રના મહાન ભવિષ્ય માટે. આભાર. જય હિન્દ. ભારત માતા કી જય.